વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં 22 વિકાસલક્ષી કામોની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં વિવિધ વિભાગ દ્વારા 21 દરખાસ્ત મંજૂરી અર્થે મૂકવામાં આવી હતી. આ ઉપરાંત એક પુરવણી દરખાસ્ત પણ મૂકવામાં આવી હતી. બેઠકમાં સમિતિના તમામ સભ્યો સાથે ચર્ચા બાદ 22 વિકાસલક્ષી કામોની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી.
ટોટલ 22 દરખાસ્તો મૂકવામાં આવી હતી. 22એ 22 દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. કામની વાત કરીએ તો લહેરીપુરા ગેટથી કાલુપુરા સેન્ટ્રલ સ્ટોરવાળા રસ્તે થઈ અને છત્રપતિ શિવાજી અતિથિગૃહ સુધી જે ડ્રેન લાઇન નાખવાની છે, એ કામને 2% ઓછાના ભાવે 11.54 કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં નવીન ડ્રેન નલિકા દુરસ્તી નાખવાના કામને 5 કરોડની જે નાણાકીય મર્યાદા છે, એમાં 2 કરોડનો જે એક્સટેન્શન માગવામાં આવ્યું હતું એ પણ મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોનમાં હયાત વરસાદી ગટર દુરસ્તીકરણ કરવાના કામે 15% ઓછા મુજબ 75 લાખ રૂપિયાની નાણાકીય મર્યાદા ઇજારો હતો, જેમાં 50 લાખનો વધારો માગવામાં આવ્યો છે, એ મંજૂર કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના ઉત્તર ઝોનમાં વરસાદી ગટર દુરસ્તીકરણનો ઇજારો 90 લાખની મર્યાદામાં 15% ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે 67(3)(c) અંતર્ગત જે માનનીય મુખ્યમંત્રી શ્રી પધારવાના હતા ત્યારે ફાયર રિટાર્ડન્ટ સ્પ્રે લગાડવાના કામને 1,47,500ને જાણમાં લેવામાં આવ્યું છે. વડોદરા શહેરના 9 અતિથિ ગૃહનું આઉટસોર્સિંગથી કામ કરી અને એમના મેન્ટેનન્સના ઇજારાને 46,59,000ના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિશમન દ્વારા 200 જેટલા તરવૈયા આઉટસોર્સિંગથી લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુએજ ડી શાખા દ્વારા જે કપુરાઈ એનો 43 એમએલડીનો પ્લાન્ટ છે, એસટીપી પ્લાન્ટ, એના ઓએનડેમના 3 વર્ષ માટે 3 કરોડ 30 લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 6 કરોડની નાણાકીય મર્યાદામાં જે પેરો બ્લોક નાખવાની કામગીરી છે એ 9.90%ના ઓછા ભાવને મંજૂરી આપવામાં આવી છે. અટલાદરા હોટમિક્સ પ્લાન્ટનું જે રિપેરિંગ કરવાનું છે 5% વધુ મુજબ 28,05,000ના કામને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનના 5 કરોડની નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી જે આરસીસી રોડનો ઇજારો કરવામાં આવ્યો હતો એ 80-20માં ધારાસભ્યોની ગ્રાન્ટથી વધુ કામ થઈ શકે એ માટે અને કાઉન્સિલરોના સૂચન મુજબ 80-20ની વધુ ફાઇલો બની શકે તે માટે 7 કરોડની નાણાકીય મર્યાદાના બદલે 5 કરોડની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. અને જે એક્સ્ટ્રા કામ છે, ઇન્ટરનેશનલ યોગા ડે નિમિત્તે જે યોગા ડેનું સેલિબ્રેશન વડોદરામાં થઈ રહ્યું છે, એ માટે જે સંલગ્ન ખર્ચાઓ છે એ કરવા માટે કમિશનરશ્રીને મંજૂરી આપવામાં આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.